તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. કમ્પ્લેટ આખું થ્રેસર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, ફૂલ સાચવેલું, જવાબદારીવાળું. થ્રેસરની બધી ડિટેલ હું વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. ગણેશ કંપનીનું આ થ્રેસર છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, બે હજાર એકવીસના મોડેલનું. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. થ્રેસરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો થ્રેસરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળી જશે. ધાણા, જીરું છે, કઠોળ છે વગેરે ટોટલ વસ્તુ થ્રેસરની અંદર નીકળશે. વધારે માહિતી માટે થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો અને ટોટલ સામાન પણ સાથે મળી જશે. સડો જોવા નહીં મળે, ચોખ્ખું થ્રેસર, ગણેશ થ્રેસર. કિંમત ચાર લાખ પચાસ હજાર, સાડા ચાર લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો વાવ અને વાવડી ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો આ વિડીયો નીચે જ નંબર મળી જશે અને જો ફેસબુક પેજ ઉપર આપણો વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત એંસી વાળા નંબર છે, તે નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.